તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય આજે તો વહેલા વહેલા. ઠંડી આવવા બધું, ચા પીવાનો બાકી હોય. અમારા મિતુલભાઈ આવી જાય તો વહેલા વહેલા. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને આયા તમે?
તમે પીધો?
ના, બાકી હે. હવે ચા નાસ્તો ચાલુ છે. સાસુ ચા નાસ્તો કરી. Good morning.
Morning, જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી.
તો થેપલા બનાવ્યા છે.
તો ગાઈસ, આપણે અહીંયા મારા ધાવ પર ને આટલા ઊંઘી ઊંઘી ટીવી જોવા. Good morning.
Good morning, જય માતાજી.
આજ તો રજા એટલે ટીવી જોજો કરો. તો ગાઈસ, આપણો આટલામાં આપણને ચા પી. Good morning.
Good morning, જય માતાજી.
આટલો હવે ચા પીવાય. Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, આટલો રોટલી થાય છે.
નાસ્તા માટે તળેલી રોટલી બનાવી. તે પીધો ચા?
હા, મેં તો પી લીધો.
હજી ના?
તો ગાઈસ, આપણે અહીંયા એટલે નાસ્તાના ઘરે અને જો આપણા મમ્મી. Good morning.
Good morning, જય માતાજી.
હા, અમે ચા પી લીધો, તમે પીધો? પીધો લીધો? તો ગાઈસ, આટલા બે ભૈયા આપણે ચા પી. Good morning.
જય માતાજી.
Good morning Adit.
જય માતાજી.
Good morning.
Good morning, જય માતાજી.
આટલા જો ચા મિલાશે બીજો.
ફેર ચા મિલે, ગંદો વહેલા મેલે પીધો અને ફેર મેલે.
બે વખત.
તમે ચા પીના?
હા, અમે પી લીધો. હા, બે તો આપણે ચા પીવી. તો ગાઈસ, આપણે આવી ગયા પિન્ટુ ગાના ઉપર અને આટલો ગુડ મોર્નિંગ કરી દે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હો, ચા પીધો ના, ફરીથી મેલી જો. બધા ઊંઘ્યા છે, હવે મેકું ચા. વહેલા મેકી, મેં તો પી લીધો. અને ફરીથી મેલી હવે. પીના ચા?
હા, અમે પીધો.
અમાર તો બધા ઊંઘ્યા જો.
એ બધા ઊંઘ્યા જ છે. આપણે આવી ગયા સુરુભાના ઘરે. ગુડ મોર્નિંગ કરી દઈએ. સુરુભા બાર બે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હા, થેપલું ખાધું.
થેપલું ખાધું. વાત તો લવની બા આપણો તાપી આટલા વાહણ હોય જો હે એ જ.
તો ગાઈસ, આપણે આવી ગયા પિન્ટુ કાના ધાબા પર ને ઉત્સવ ગુડ મોર્નિંગ કરી દે. ઉઠી ગયા. Good morning.
Good morning, જય માતાજી.
હજુ ગોદડામાં ઊભા નથી થયા.
પણ આ તો રવિવારે તે ઉઠતા જ નહીં.
તાણ કોઈ નહીં ઉઠવું. ચીનુભાઈ તો જ્યાં.
બ્રશ કરી.
બ્રશ કરી. તો ગાઈસ, આપણે ચીનુભાઈ બ્રશ કરીને આવી જાય અને ઇવન ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધો?
હવે પીવાનો હાલ બ્રશ કરવાનો.
<laughs> તો ગાઈસ, આવો પિન્ટુ આવી જાય, ઇવન ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning, જય માતાજી.
હાલત મંદિરે દર્શન કરીને આયા. ગાઈસ, આપણે રાલકા ઘેર આવી ગયા ને રાલકા ગુડ મોર્નિંગ.
જય માતાજી.
ચા પીધો?
ના બેટા.
તો ગાઈસ, આપણે આવી ગયા સુરભાના ઘરે ને દાદા તો દાદા બે ઇવન ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning.
Good morning. બોલ.
જય માતાજી. ચા પીધો બા?
ચા પીધો.
તું ચા પીને આવ્યો હજી?
ખાધું.
બા, ચા પીધો તમે? તો ગાઈસ, ભાઈ ચા પીધો. સુરભા બે હજુ માપા માપા બાજુ બે તાલુકા અને જુનિયા. ગાઈસ, આપણા આટલા મોટી મમ્મી કચરો વાળે છે. જો વહેલા કચરો. હા,
ભાઈ.
કેવો? બે બાયણો કાઢે.
તો ભાઈ, બપોર જેવું કર્યું, બપોર જેવું કામ કર્યું.
આ બધી આવી લાકડા ના કાઢ્યો માંથી કોચી કોચી.
તે તો બપોર બપોર કાઢી નાખ્યો તો.
એ તો બહાર નીકળી ગઈ.
હા.
તો પાયલ ભાભી મેકઅપ લગાવી, મેકઅપ લગાય, બોડી લોશન. કામકાજ પૂરું થઈ ગયું?
ના, હજુ લુગડા ધોવાનું બાકી.
હજુ બાકી. કચરો બચરો વળાઈ ગયો.
એ તો હું આવું કરે.
ઓકે.
હું મારે ગાડી છે તેરા કે એ નહીં.
ये नहीं.
ના, ये नहीं અને મોઈ મમજી का ये नहीं.
<laughs>
क्या है?
એ હે મૂલી.
તો જો આપણે કેટલા બધા મૂળા લઈ લીધા પપૈયો ખાવા.
કોણ લાવ્યું છે?
લીધા કે મૂળા પોદન ખૂબ મોટો.
હમણાં.
એ તો એવું છે કે પોદનનું શાક થાય.
પોદાનું છે.
તમે ખાવો છે?
બાબા નહીં બાબા.
તો ગાઈસ, જો આટલા ઘરમાં ઘરમાં કચરો નખાય.
તે હજુ વાળવાનું હો કચરો બકા.
એવું હોય.
બકા.
વાળતો ના હેડો. હા, તાકાત તાકાત.
કાકા ગાય જ્યાં નખ્યા ગાય બાર.
જ્યાં ગાય નખાય.
ગાય.
તો તું ખાય.
હું તો ખાતા નહીં.
મુయ్ય પોદો.
રજા આજ.
ઓવા.
હે તમ કોમી.
માર તો નહીં આપવું.
હે.
ચાલશે.
ચા.
તમે જઈને આવો. તો ગાઈસ, આ બાજુ આપણો રોહિતભાઈ ગાડીની સફાઈ કરી. કોમે જવાનું છે અત્યારે એટલે. તો ગાઈસ, આપણા આ બાજુ તો જોવા લુગડો ધોવાય છે, બધું ધોવાઈ.
પ્રોગ્રામ ધોવાનું ચાલુ કરી ઠંડીનું વહેલા વહેલા.
હા, પછી ઉઠવાના છે, હુકાઈ જાય રાત સુધી.
હું કઈ દે ધાબા પર નાખી એટલે.
ઓવા.
હા.
તો ગાઈસ, હું ના આર્યન ભાઈ ઉપર હતો, આપણા કોઈ હે ને અંધારું છે, મમ્મી એકલી હશે. તો ગાઈસ, આપણા આવીએ તો અને આટલા તો આ હા ખાવાનું ચાલુ. તો ગાઈસ, આપણા બુની તો જબ્બે ખાય. ઓહો, વેલ વેલા એને તો ભૂખ લાગી હે. હજુ ચમ બહાર ગવાને અંદર? બહાર ગવા ગવાજી ના વાળ.
તું ગઈ દે.
કીધું કે આપણે બે જણા ભેગા થઈને કહી દઈએ. તે કોણ કહાવું કેવું? ગાઈસ, આપણા આવીએ જોવા ના આટલો તો પથારી વળાય છે. ચમ આટલી મોડી મોડી?
આ પેલા ઘરમાં ગોદડા પડે તો એને હવે લાઈન મેલે કબાટમાં. અને હીરા ઘરમાં હવે પથારી વાળે ના.
એવું મેમી જોજે.
લુગડો ધોવે.
બીજું કામકાજ પટી ગયું કે હજુ બાકી છે?
બાકી વાહન બધું પડે.
તો ગાઈસ, આપણા આવીએ દાદી બાજુ. દાદી જુઓ લુગડો ધોવી છે વહેલું વહેલા.
ચા પાણી કરીને અમારે ઘર ધોવા બેસે.
થોડા મોડા ધોતા હોય તો ઠંડી નહીં વાતી.
મોડાનું પાણી નાખીશું.
પાણી આવતા પાણી ધોવો.
તામે આવતા પાણી તો જતું રહ્યું, પાણી શું કરે?
આપડે તો સારું એટલું વહેલું આવે. હા, મોડા સુધી નહીં આવતું.
મોડા જ આવે પાણી.
5 વાગ્યા સુધી તો
એ તો આમ તો શું આવે, પણ આજ તો વહેલા આવ્યું તો વહેલા જતું. તેમાં આ લુગડા પાણી કરીએ, લુગડા ધોઈએ છીએ.
હા, તો ગાઈસ, આપણા અહીંયા પિંડ ગાવ કર ના જો આટલે તો નહીં ના કાચી શું કરે છે લુગડા ધોવી.
લુગડા ધોઈએ.
આટલે લુગડા ધોવા છે.
હા, આટલા બધા લુગડા ધોયો ને હવે નાયો ને હવે ફેર ધોઈએ નહીં.
નહીં એ રે.
આવો તાણ આજ તો નહીં નાખે. હજુ વાહન એવું પડે તો અમુક ધોઈ નાખવા દે પેલા.
ઉત્સવ તો ગયો.
ઉત્સવ્યો.
આ તો છીની.
એ નહીં શીખત જો.
એ રવિવાર એટલે આજ તો વહેલો રમવા જતો રહ્યો ને.
એ નાઈ નહીં જો. અમે બે નાયા છીએ ને બાકી હજી તો નાવાનું.
તો ગાઈસ, જુઓ વેચ કોમે.
તો ગાઈસ, 10:30 થઈ જાય ને આપણે નાસ્તો કરવા બેસી જઈએ. ખીચડી છે, મરચો, છાસ, ભાત ને શું કહેવાય ને, થેપલો. ભાભીને બે, મમ્મી હાલ નહીં નાઈએ, પછી નાસ્તો કરશે. ગાઈસ, 12 વાગી ગયા ને હોય તો બધો કમ બમ પાલી નાઈને બેઠા હી.
પછી તો ચેલી રોવા ચેલી રોવા ને બાબા અમને અમને સુધી રોતી બાબા.
અને તો શાક વઘારવાનું ચાલુ છે.
હું આવી ને તાપી પીને તા 12 મહિનો કૂતરું નહીં પીવાનું.
ઓવા ઈકણ હોય.
કોઈ કર તો કૂતરી વિવાય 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 વાળા.
મોટો તો લાવ બાબા.
તે આગળ તો આવું બચ્ચું.
પેલા રંજીબા ગલ્લે ચેટલો કુકર લેતો.
ઈકણ હોય જ છે કે બધા.
ઈકણ હોય ને.
બાપુજી તો લઈ ગયો. હવે પણ ભસીયા કેટલા કહું પાંચ કૂતરા ભાડે નહીં કૂતરી સર.
જઈ છે એટલે.
કોઈને કોઈ અડતું ના આમ તો નહીં કોઈ.
ના, એ કૂતરા બૂતરા નહીં આવતા, આવું તો ભય કાઢા નહીં આવતા બાપને નહીં, પણ આપણે શીખી કરી લઈએ.
ના.
એ બાપુજી એવી રોવા જબરજસ્ત.
બીજું હતું એને કે બીજું આ તો એક જ હતું, એક જ હતું.
હા, તારું નહીં. આ તો પાડો ખાવલા નહીં પાડે.
ગયો અને હવે બધા ભૂખ લાગી હતી એટલે ખાવા જશે. ના, આટલા રોહિતભાઈ આપણે કોમે ખાવે, આટલા રોટલા બની. તો કાંઈ આપણા સુરભાઈ આવી ગયા ખાવા. હવે ખાવાને મિલ લો ફટાફટ.
હા, ખાઈએ. બામ કરવા દેતા ભાનાજી બેસી પાછી. તરત ના ખોયો. એમ ભૂખ જ નહીં લાગતી. હાથે ના લાગે, અત્યારે ના લાગે.
તો કાંઈ સર સુરભાઈને ખાવા બેહીએ અથવા આદિત્યને આટલે ખાવાનું, આદિત્ય આટલે ખાવાનું હો. હળો તમે બેહી જાઓ, ખાઈ જો
ખાઈ લે.
ઘડીક વારમાં ખાઈ. તો કાંઈ હવે આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. વાગી જાય 3:30 એટલે ચા પીધો.
હા, ચા પી દવા લુગડો વાળ્યો.
ચા પીએ રે.
ચા પી લીધો.
સદીમાં આવવાનું.
સતીમાં જવાનું પેલા બિંદુ સરોવર.
ઓ બિંદુ સરોવર જવાનું.
શીખે જાવ કે.
બસ આપણે આવી ગયા પેલા ઘેર કાન તો. અને આટલે મેં તો ડેકડામાં પાણી ગરમ કરી. હાલ ના જો હવે બપોરે ના નહીં લેવાય. તો કાંઈ આપણા આજે તો પતંગ ચકાવો. આપણો ચો ઉતરાયણ હોય તે ચકાવી. હા, ના આટલા ચમ રોતો લે.
લે.
એ નવું થયું.
એને કે તું ના ગાથ પેલા કોણ.
ચોકા.
આ બધો જોઈ.
કે તું નહીં આવતી?
હું નહીં આવતી હતી કે
હા, એમાં રોવા. ચા પીધો? હા.
હા.
ચા પીધો હું?
ચા પીધો. તમે પીના?
હા.
હા. હો, પેલા પહેલા પેન્ટ ખોળો બીજા.
તારા અબ્બાનું આજે બસ આપણા આઈએ પિંડુ કાન ધાવ પર. ચા પીધો?
હો, ચા પીધો, બધું કોમે પતી ગયું.
જવાનું હોવ જ ના. ના, તાર નહીં જવાનું. જવાનું.
જવાનું.
ઓવ. આબાનું ચીનું તાર? ચા પીધો તે?
હો, જવાનું.
ઓવ.
મુકુતા નહીં જવું પડે.
તો ગાઈસ, બધા ચા બા પીને આવી જતા ને અચાનક પ્લાન થઈ ગયો કે જઈએ આજે સધીમાના મંદિરે, કારણ કે આજે તો રવિવાર અને બધા નવરો હતો એટલે તૈયાર થઈ જઈ. બધા જોઈ આગળ ને હું એકલી પાછળ આવી જઈ. તો ગાઈસ, આપણે આવી જઈએ બિંદુ સરોવર, કારણ કે જવાનું હતું સતીમાએ અને અચાનક પ્લાન થઈ ગયો કોઈ બિંદુ સરોવરનો, એટલે બધા બિંદુ સરોવર આવી જઈએ. જુઓ, આ પાછલા રસ્તે આવ્યા, બધા પાછળ આવી ગઈ. આપણે ફાઇનલી અંદર આવી જઈએ બિંદુ સરોવરમાં. જુઓ. મ્યુઝિયમ સ્થળ અને અંદર આર્યો મ્યુઝિયમ. અંદર જવાની ટિકિટ છે 5 રૂપિયા.
સતીમાં જવું હોય તો ગુરુવારે રાખવાનું.
એ જઈએ.
ગુરુવારે રાખવાનું. હા, એમ તો વળી આપણે 4 વાગ્યે જવું જ જવાનું.
હું એ નહીં જવાનું, આપણે દર્શન કરો ખાલી. પણ તાર જવું હો? જય મારી મોદી, કાશી વિશ્વનાથ મહાદેવ. ચારે કોરા બધા મંદિર જ છે. આ છે કુંડ. કાર્તિક સ્વામીનું મંદિર આર્યું જે કાર્તિકી પૂનમના દિવસે જ ખુલે આ મંદિર. બિંદુ સરોવરમાં હન કીધું ને, આર્યું કાર્તિક પૂર્ણિમાના દિવસે જ ખુલાય રહ્યું. હમ. બધા જય ગણપતિ દાદા.
ઓદરા ચેવું બોલી. કરોડજી મહાદેવ. જય સરસ્વતી માં. અન્નપૂર્ણા માં. ગણપતિ દાદા. કુંડ મોટું.
પેલું હાચવી.
તો ગઈસ, દર્શન કરીને આવીને હવે બધા બેઠા બાગમાં. જો છોકરો છે ચડે. સેકન્ડ બધો ભાઈ બાગમાં જો. બાગ બહુ મસ્ત હો. કરણ તોડતી નહીં.
દેશી કરે એ પેલા તો ઊંઘી લે.
આવ નહીં.
અરે મરઘો મરઘો.
હવે આપણે ઘેર જઈએ છીએ. જોઈ લે બધો હંગાત. ટ્રેન ટ્રેન. તો કઈ ભૂખ લાગી ગઈ ને આપણે આવી જઈએ પકોડી ખાવા. બોલો અને પેલા તો નૈના કાકી, મીના કાકી તો ડિંકલ કાકીને તો અપ્પા છોકરોની આવી ગઈ. પકોડી ખાઈ લીધી ને હવે બધો પાણી પી જાઓ.
હાથ કેવી રીતે?
ફાઇનલી આપણે આવી ગયા ઘરે. બધો થઈ ઓર્ડર.
મારું નહીં થતું.
બસ, બધા બિંદુ સરોવર તો જઈને આયા, થાકે કયો રોતવાનું તો ચાલુ હો. 6 વાગી જશે. હું બનાવવાનું આજ તો?
નવી વાનગી બનાવી.
નવી વાનગી હે? હું નામ છે વાનગીનું?
પાવભાજી.
પાવભાજી, ઓ. તો ગાઈસ, આપણે આવી ગયા અમારા ધાબા પર અને આટલો લોટ બધાય. હું બનાવ્યું?
બટાકા શાક અને ખીચડી બનાવી મગની અને હવે લોટ બોધીએ શાક વઘારી. તારા તો તાર નહીં ખાવાનું?
ના. તો ગાઈસ, આપણે આવી ગયા રાવકાના ઘરે. આટલા મેં ગોળ ભાગી કેમ ખાવા? ના, આટલો રોતાય બનાવ.
ખીચડી ગઈ હતી ને દાળ ખામે એવી થઈ જાય એટલે વંગારું.
જઈને આયા?
બહુ જઈને આયા.
કેવું રહ્યું?
મજા આવી ગયું, આવ્યો તો ફરવા.
બિંદુ સરોવર જતા. અમે સતીમાં આવી જતા, અમને લાગ્યું સતીમાં આવી તો તમે.
પેલા એ કહેતો હતો, પણ આ તો પછી ફેરવા વાળું અવધી યાદ જો પૈકી મિક્સર કરો ને એટલે પછી આમ જતો તો આમ જવાનું.
તો ગાઈસ, આપણા અહીંયા પિન્ટુ કાકાના ધાબા પર અને આટલા લોટ બધાય છે હવે.
બધે હવે.
ખીચડી ચડે અને બીજું બનાવ્યું?
શાક, ભેગાનું શાક બનાવી.
એ તો વાત થઈ.
બધું મિક્સ.
કેવું રહ્યું ફરવાનું આમ?
સારું રહ્યું. તમે ચમ ના આવ્યા? તમે મજા આવી ગઈ.
આમ મને લાગે સતીમાં જ હોય એટલે અમે પેલા સતીમાં જઈને બે હતા.
એક જ જગ્યાએ તમે? અમે તો બિંદુ સરોવર ગયા હતા, પછી મોડું થઈ ગયું ને એટલે. પછી પેલા રવિવાર હતો એટલે પછી આઈને ક્યાં કરતી.
હા.
એટલે.
તો ગાઈસ, આજે બનાવીએ પાવભાજી મમ્મી અને અમારા ભાઈ જો જે રીતે ડુંગળી વાઢી પાટલી પર મૂકીને. પાવભાજીના અંગાત ખાવા અને પાવ મંગાવી દીધા. એ પાવ પેલા કરવા નહીં, શેકવા નહીં.
નહીં શેકવા પડે.
તો એમને તો ના લાગી તણ. અને રોટલી બનાવવાનું ચાલુ છે. કારીગરો, તમે કારીગરો. હા, આખી પાટલી ખાઈ જાય. મને એવું લાગે. તો ગાઈસ, આપણે તો આયા હતા અનિલ કાકાના ધાબા પર. નો એક જમવાનું ચાલુ થઈ ગયું. બે જણા બેહી જહી ખાવા.
ખાવા.
ખાઈ લો.
પાવભાજી બનાવી. મસ્ત બનાવી. ખાધી તમે?
ના, આમાં બાકી હજી તો. પાવ લાબાઈ હાલ પાવ રોહિત લાવ્યો પાવ.
નથી લાવવાનું. દૂધ.
ચાટી આટી ખાય ને તો પાછું પછી પેટ.
<laughs> સાચી વાત.
એટલે નહીં ખાય બધા.
ગાઈસ, આપણે આવી જતા નેચર હોય તો ભાઈ ભાભી બે ખાવા બેસી જાય પાવ ભાજી.
મને તો તીખું નથી લાગ્યું બપોરે.
હા, કેવું તીખું લાય હતું હું બપોરનું શાક.
એટલું તીખું લાય મળશે.
તો તાણ દવા કરી હતી ને અમારી તો. પાવ ચેટલા શેક્યા? ચા પોચ. બધા સ્વાદ હંગાત. ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર પિન્ટુ કાકાના નો એ ખાવા બેસી જશી કે ખાઈ રહ્યા લો.
પાવ લાઈ.
હા, પાવ લાઈ.
પાવ ભાજી.
પાવ નો ભાજી.
પાવભાજી.
તો ચીનિયન કે ખાવું હોય તો પાવ ભાજી ખાઈ લે. હું તો રોટલી ખાવું.
એમ જી વાળી રોટલી પછી પડી ગઈ.
એવું શું બનાવ્યું?
આપણે તો ભેગો પાક બનાવી દો. લઈ દો.
ના.
શાક ભેળ ને.
ભેળ.
ભેળ.
બાજરીનો રોટલો. આ તો ઘેર બનાવીએ અમે તો દાળ.
ખાઈ જા ખાઈ.
વીઆઈપી ભેળ.
પાવડો અમે તો ઘેર બનાવીએ દાળ.
શી પાવ ભાજી.
બધું ઘરનું જ ખાવાનું એક તાન પાવભાજી એ ઘરની.
બાજરીનો રોટલો.
દેશી.
નાકાથી ખાઈ છે ભાજી.
તો ગાઈસ, આપણે આવી જતા ને છે ને દાદાને ખાવા બેસી જાય. તો દાદાને રવિવાર એટલે દાળ બનાવી હ.
પાવભાજી ઘેર બનાવી દીધા?
હા, ઘેર બનાવી.
કોને બનાવી?
મા મમ્મી. મા મમ્મી એક નંબર હે બાકી મસ્ત.
મસ્ત.
કાળા તું ખોઈ પાવભાજી? પાવભાજી કોઈ.
આપણે હોટલની લાવી એવી છે ભાઈ.
હમ.
સ્વાદ એવો આવે.
હા, લઈ જાઓ.
સ્વાદ મસ્ત આવે એવો. એ તાર ખાવા નહીં? હા.
પતી ગયું, બીજું લઈ લો.
જઈને આયા પણ.
આજ તો રવિવાર હતો એટલે વેજ કર્યું હતું જોગણીઓ માનું.
સ્વાદ મસ્ત કમ્પ્લીટ એવો છે હોટલ જેવો જ. હોટલમાં લાવી. હા? નહીં ગમ આટલી જ હતી બદલી.
તો ગાઈસ, હવે આપણે સુરબાને ખાવે પાવભાજી. હો, મને નહીં ભાવતી ના.
સરસ.
સરસ.